બે દિવસ પહેલાં આપણે સમાચાર મળ્યા કે ગુજરાતની એકસો ને સુડતાલીસ નગરપાલિકા ઉપર ચૌદ હજાર ચારસો ને ચુમ્મોતેર કરોડ રૂપિયાનું દેવું આ કોઈ ભાજપા માટે કે મોદી પરિવારના સભ્યો માટે કોઈ નવી વાત નથી કે ચિંતાનો વિષય પણ નથી કારણ કે નગરપાલિકા ઉપર વેઢે ગણાય એટલી નગરપાલિકાને બાદ કરતા છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી ગુજરાતની તમામ નગરપાલિકાઓ પર ભાજપાનું શાસન રહ્યું છે અને એની આ ઉપલબ્ધિ છે ગુજરાતમાં પચીસ ત્રીસ વર્ષથી ભાજપાનું શાસન છે ગુજરાત ઉપર ચાર લાખ કરોડ રૂપિયાનું દેવું છે અને દેશ માટે કેન્દ્રની સરકારમાં નરેન્દ્ર મોદી જયારે દેશના પ્રધાનમંત્રી બન્યા ત્યારે અઠાવન લાખ કરોડ રૂપિયાનું દેવું હતું આજે બસો પાંચ લાખ કરોડ રૂપિયાનું દેવું માત્ર અગિયાર વર્ષમાં થયું એટલે ભાજપા સરકાર પરેશાન છે એની કોઈ ચિંતા નથી આ એનું વાસ્તવિકતા ભર્યું જે પરિણામ છે એ આપણી સામે આવ્યું વાત કરવી છે ગુજરાતની એકસો ને સુડતાલીસ નગરપાલિકા ઉપર ચૌદ હજાર સાતર કરોડ રૂપિયાનું રોજ બોટાદ નગરપાલિકામાં ગટરનો વેરો એકસો ને વીસ રૂપિયા હતો એ વધારી અને બસો ચાલીસ રૂપિયા કર્યો પાણીનો વેરો છસો રૂપિયા હતો એ વધારીને બારસો કર્યો ડબલ ટબલ વેરા કર્યા પછી બોટાદની નગરપાલિકા ઉપર સો કરોડ રૂપિયાનું દેવું વાસ્તવિકતાના પણ દર્શન થતા કે આ વહીવટ નગરપાલિકા એવી છે કે એ ક્યારે તે દેવું ચૂકવી શકે એવી પરિસ્થિતિમાં નથી દસ નગરપાલિકા એવી છે કે એમના ઉપર સો કરોડ રૂપિયા કરતા વધુ દેવું છે આપણે આ વિચાર કરવા જેવી બાબત માત્ર નથી આ ચિંતાનો ભયંકર વિષય છે બૌદ્ધિક આપણે જ્ઞાન બહુ આપણના નેતાઓ આપણને પીરસે છે વિશ્વ ગુરુ અને આત્મનિર્ભર થવાની વાતોની સલાહ એક સુફિયાની બાબતથી લઈ મૂકે છે પરંતુ આ આત્મનિર્ભર થશે કોણ અને કોને બનવાનું આ દેશનો નાગરિક તો આત્મનિર્ભર છે એના પગ ઉપર ઊભો છે ચોવીસ કલાકમાં બાર કલાક એ મજૂરી કરે છે પૈસા કમાય છે અને ટેક્સ ભરે છે અને સરકાર તરફથી પાણીની સુવિધા ગટર સુવિધા સફાઈ સુવિધા કે ગંદકી અને સ્વચ્છતા વચ્ચેનો તફાવત આ તો કશું મળતું નથી આ તો પાયાની સુવિધા છે શિક્ષણ આરોગ્ય સુરક્ષા રોજગારી મોંઘવારી આ તો ચરમસીમાએ પ્રશ્નો છે આટલી સુવિધાઓ ન આપવાની શરતે પાયાની સુવિધા ન આપવાની શરતે પણ આ ગુજરાતની સરકાર ને દેશની સરકાર ચાલે છે મને સામાન્ય વિચાર આવે એક નાગરિક તરીકે મારી સરકાર મને કશું આપતી નથી મારી સરકાર મને કોઈ ફાયદા નથી મારી સરકાર પાછળ હું આરોગ્ય શિક્ષણ કે સુવિધા કે કોઈ પ્રકારની અપેક્ષા નથી તો છતાં પણ આ સરકાર માથે આટલું દેવું થવા પાછળનું કારણ શું

નિર્ણય લેવાનો કંઈક નિર્ણય કરીએ નહીતર આ પરિસ્થિતિ છે ટેક્સ ભરો દેવા કરે અને જુલમ ભોગવો સુવિધાના નામે કશું ન મળે આનું નામ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને મોદી સરકારમાં બેઠેલા મોદી પરિવારના સભ્યોનો વહીવટનો અરીસો આભાર